એવા કોઈ પણ આચાર્ય નહીં હોય કે જેને પ્રભુની આ રાસલીલાનું વર્ણન નહીં કર્યું હોય. અને આ લીલા એટલી અદ્ભુત છે, જો સમજમાં ના આવે તો મન બુદ્ધિ મોહિત થતા વાર ન લાગે, જીવને વિચલિત થતા વાર ન લાગે. એ જ રાસ પંચાધ્યાયનું આપણે દર્શન કરીએ. દરેકે પોતપોતાની મતિ અનુસાર રાસના અર્થ કર્યા છે. રસાનામ સમૂહ ઇતિ રાસ, જ્યાં પ્રભુએ દરેક પ્રકારના રસ નિષ્પન્ન કર્યા છે. જ્ઞાનીને પૂછવામાં આવ્યું, તમારે મન રાસ એટલે શું? તો જ્ઞાનીએ કહ્યું, તત્વમ અસી, જેમાં તત્તત્વ એટલે રાધા, તમ એટલે કૃષ્ણ, રાધાને કૃષ્ણ એક થઈ જાય એનું નામ છે રાસ. યોગ માર્ગીને પૂછવામાં આવ્યું, રાસ એટલે શું? યોગ માર્ગે કહ્યું, અનાહત નાદ દ્વારા કુંડલીની શક્તિ જાગૃત થાય, વૃંદાવનમાં પહોંચે, સમાધિ લાગે. અનાહતનાથ એટલે વેણુનાથ, કુંડલીની શક્તિ એટલે રાધા. સહસ્રાર ચક્ર એવા વૃંદાવનમાં પહોંચે, પરમ આનંદનો અનુભવ થાય, સમાધિ લાગે, એનું નામ છે રાસ. શ્રી મહાપ્રભુજી રાસનો અર્થ કરે છે સુબોધનીજીમાં, બ્રહ્માનંદાત સમુદ્રત્ય ભજનાનંદ યોજને લીલાયા યુજ્યતે સમ્યક સાતુર્યે વિનિરૂપ્યતે. બ્રહ્માનંદનો આનંદ લઈ રહેલા જીવોને જ્યારે ભજનાનંદમાં નિયુક્ત કરવાની ઈચ્છા થઈ, પ્રભુને ભજનાનંદનું દાન દેવાની ઈચ્છા થઈ અને પ્રભુએ જે લીલા કરી એ રાસલીલા છે. સુખદેવજી કહે છે, રાસ એટલે શું? તો એક નાનકડું બાળક હોય, એની આગળ જલ ભરેલા પાત્રો મૂકવામાં આવે અને એમાં પોતાનું પ્રતિબિંબ જોઈ અને એની સાથે જે ક્રીડા કરે એ રાસલીલા છે. અહીં ભગવાન શક્તિમાન છે અને ગોપીઓ એમની શક્તિ છે. પોતાની શક્તિઓ સાથે જે પ્રભુએ લીલા કરી એ રાસલીલા છે. પોતાના અંશરૂપ જીવ સાથે જે લીલા કરી. સુરદાસજીને કોઈએ પૂછ્યું હશે, રાસ એટલે શું? સુરદાસજીએ કહ્યું, મને તો એવું લાગે છે કે પ્રભુને પતિના રૂપમાં પામવા માટે ગોપીજનોએ જે કાત્યાયની વ્રત કર્યું અને ફલ સ્વરૂપે પ્રભુ એમની સાથે કરેલો વિવાહ એ રાસલીલા. કે વિવાહ કઈ રીતે કહેવાય? વિવાહમાં તો ઘણી બધી વિધિઓ થાય. વિવાહમાં તો સૌથી પહેલા સ્વજનોને બોલાવવા કંકોત્રી છપાઈને મોકલાવીએ. આમાં કંકોત્રી ક્યાં છપાઈ? તો કે ઠાકોરજીએ કરેલો વેણુનાદ. ઠાકોરજીએ વેણુનાદ કર્યો એક એક વ્રજભક્તોનું નામ લઈને બોલાવ્યા, એ સ્વજનોને બોલાવવાની કંકોત્રી છે. કે વિવાહમાં તો કુલદેવતાનું પૂજન થાય, ક્યાં થયું? તો ગોપીજનોએ કાત્યાયનીનું પૂજન યમુનાજીનું કર્યું, એ માનો કુલદેવતાનું પૂજન થયું. વિવાહમાં તો અગ્નિની સાક્ષીએ ફેરા લેવામાં આવે, તો અગ્નિ ક્યાં? તો કે રાસના સમયે ઠાકોરજીને વ્રજભક્તોએ જે હીરાના આભૂષણો પહેર્યા છે, હીરા એ અગ્નિ તત્વ માનવામાં આવે છે. માનો અગ્નિની સાક્ષીએ ફેરા થયા. તો કે ફેરા ક્યાં થયા? તો કે દ્વે દ્વે ગોપી બીચ બીચ માધવ, બબ્બે ગોપીની વચ્ચે કે કૃષ્ણ પ્રગટ થયા અને જે નૃત્ય થયું, રાસ થયો, માનો એ સપ્તપદીના ફેરા છે. કે વિવાહમાં તો ગઠબંધન કરવું પડે, છેડાછેડી બાંધવા પડે. ગઠબંધન ક્યાં થયું? કે પ્રભુનો વેણુનાદ શ્રવણ કર્યો અને વેણુનાદ શ્રવણ કરીને લૌકિક સંસારની આસક્તિ છૂટી, મન પ્રભુમાં જોડાયું અને ઘર સંસારની આસક્તિ છોડીને ગોપી પ્રભુ પાસે આવ્યા. સંસારની આસક્તિ છૂટવી અને મન પ્રભુ સાથે બંધાવવું એ જ ગઠબંધન છે. કે વિવાહનો કોઈ સાક્ષી તો હોય ને, કે ત્યાં બિરાજી રહેલા શ્રી યમુનાજી, જેમની કૃપાથી વ્રજભક્તોનો મનોરથ પૂર્ણ થયો છે. શ્રી યમુનાજી તો ઠાકોરજીની પ્રત્યેક લીલાના સાક્ષી છે.